નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આજે આપણે વાત કરવી છે આ વરસાદ આજના દિવસમાં પડવાનો છે કે નથી પડવાનો, ક્યાર સુધી આ વરસાદ રહી શકે છે, ક્યારે વરસાદ બંધ પડવાનો છે અને ગરમી છે એ કેટલી વરસાદ પડ્યા પછી વધવાની છે. પહેલા તો આપણે વરસાદની વાત કરીએ, પછી આપણે ગરમીની વાત કરીશું, હવાની વાત કરીશું અને પછી જે કંઈ પણ છે આગળની વાતો છે એ કરીશું. તો હવામાન વિભાગ છે એણે સાત દિવસની આગાહી આપી છે. હવે આગાહીની વાત કરીએ તો એ મુજબ આજના દિવસમાં અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, છોટાઉદેપુર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, એના સિવાય પંચમહાલ અને ખેડા આ જિલ્લામાં વરસાદ પડી શકે છે. વરસાદ હળવો વરસાદ પડી શકે છે, એટલે કે ઓછો વરસાદ પડવાનો છે. આવતીકાલની વાત કરીએ તો આણંદ, ખેડા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. પછી પરમ દિવસથી જે વરસાદની તીવ્રતા છે એ ઘટવાની છે અને જો પરમ દિવસે કદાચ વરસાદ પડે તો પછી સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં પડી શકે એવી રીતના હવામાન વિભાગે આગાહી આપી છે. હવે આના પછી આપણે વાત કરીએ ગરમીની, કારણ કે ગરમી વધવાની છે. તો હવામાન વિભાગે પાંચ દિવસની આગાહી કરી છે, બરોબર. આજના દિવસની વાત કરીએ તો વલસાડ વિસ્તારમાં આજે બહુ જ ગરમી પડવાની છે. આવતીકાલની વાત કરીએ તો પોરબંદર, ભાવનગર, કચ્છ અને એના સિવાય સુરત આ ચાર જિલ્લામાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. એટલે આ ચાર જિલ્લામાં આવતીકાલે ભારે ગરમી પડવાની છે. પરમ દિવસની વાત કરીએ તો ત્યારે પણ ચારેય જિલ્લામાં ભારે ગરમી પડી શકે છે, હીટવેવની આગાહી છે પરમ દિવસે પણ. હવે વરસાદી માહોલ સત્તરમી આસપાસ છે એ પૂરો થઈ જવાનો છે અને બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો હવામાનમાં તાપમાનમાં જે બદલાવ છે એ પણ નજર આવવાનો છે, જેનો સીધો આપણે સાદી ભાષામાં વાત કરીએ તો ગરમી વધવાની છે. આ સિવાય હવાની આપણે વાત કરીએ તો ત્રીસ થી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકે હવા છે વહી શકે છે અને સૌથી મહત્વનું કે ઓગણત્રીસ ડિગ્રી ઓગણચાળીસ ડિગ્રી સેલ્સિયસ છે એ તાપમાન રહી શકે છે અને ઓછામાં ઓછું તાપમાન છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું રહી શકે છે. તો આ હતી હવામાન વિભાગની આગાહી. આગળ જે કંઈ પણ માહિતી છે એ પણ અમે તમને જણાવતા રહીશું. અમારી સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.